વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે એકસો તથા વન નાઇન એમ્બ્યુલન્સ ઉત્તરાયણને લઈ સજ બની એકસો ના કર્મીઓએ વિગત આપી સાત જાન્યુઆરીના રોજ ત્રણ કલાકે સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિ જેને ઉત્તરાયણના નામે પણ લોકો ઓળખતા હોય છે ત્યારે તહેવારની ઉજવણી દરમિયાન ઘણા અકસ્માતો પણ સર્જાતા હોય છે જેવા કે પતંગની દોરીથી જોઓ પહોંચવી પતંગનો દોરો હાઈ ટેન્શન લાઈન ઉપર પડવાથી વીજ કરંટ લાગવો કે પછી પતંગ જગાવતી વેડાએ ટેરેસ પરથી પટકાવો આવા અકસ્માતોની ઘટનામાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહે અને તેમનો જીવ બચે તે માટે વલસાડ જિલ્લા 108 ની ટીમ તમામ સુવિધાઓ માટે સજ્જ બની છે જેવી કે આવી પરિસ્થિતિ માટે પ્રાથમિક કીટ પાટા દવા ઓક્સિજન સહિતની અન્ય મેડિકલ કીટ સાથે એકસો ના કર્મીઓ લોકોની સેવા માટે સજ્જ બન્યા છે અને એકસો ના કર્મીઓ આવી પરિસ્થિતિમાં પેનિક ન થવા તથા પતંગ ચગાવતી વખતે સાવચેતી રાખવા લોકોને અપીલ કરી છે અને જો કોઈ અકસ્માત સર્જાય તો તાત્કાલિક ધોરણે એકસો આઠની ટીમનો સંપર્ક કરવા જણાવાયું છે આ સિવાય ઉત્તરાયણના પર્વ દરમિયાન પશુઓ તથા પક્ષીઓને પણ ઈજાઓ પહોંચતી હોય છે આવી પરિસ્થિતિમાં ઈજાગ્રસ્તની મદદ માટે તાત્કાલિક ધોરણે વન નાઇન સિક્સ ટુ કરુણા એમ્બ્યુલન્સનો સંપર્ક કરવા પણ જણાવવામાં આવ્યું છે જો તમારા વિસ્તારમાં કોઈ પક્ષી અથવા પશુ પતંગના દોરાથી અથવા કોઈ અન્ય કારણોસર ઈજાગ્રસ્ત બને તો વન નાઇન સિક્સ ટુ પર હજુ કોલ કરવા માટે એમ્બ્યુલન્સના કર્મચારીઓએ જણાવ્યું છે નમસ્કાર હું એકસો આઠ પાયલોટ કેતન આહિર આવનારા ઉત્તરાયણના પર્વમાં આપ આપણે હર્ષો ઉલ્લાસથી ઉજવીએ સાથે સર્વ પરિવારો મળી સાથે આ ઉત્તરાયણનો પર્વ આપણે મનાવીએ અને આ ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે આપણે ચાઈનીઝ દોરા પર આખા દેશમાં પ્રતિબંધ છે તો એને આપણે ઉપયોગ કરવામાં ટાળીએ છોકરાઓને સમજાવીએ અને આપણા કોઈ પણ ઇમરજન્સી થાય આના આનાથી દોરા થકી કે ધાબાપટી પડી જવું તો આપણે એકસો આઠનો અચૂક ઉપયોગ કરીએ એનો અને પક્ષીઓને કંઈક થાય તો એના માટે કરુણા અભિયાન અને એનિમલ સેવિંગ વન નાઇન સિક્સ ટુનો ઉપયોગ કરીએ ધન્યવાદ નમસ્કાર હું એકસો આઠમાંથી એમ ટી ભાવેશ પટેલ અને પાયલોટ કેતનભાઈ આહિર આપ સૌને ઉત્તરાયણના પાવન પર્વની હાર્દિક શુભકામનાએ ઉત્તરાયણના તહેવાર આવતાની સાથે જ લોકોમાં હર્ષ ઉલ્લાસ છવાઈ જાય છે તો સૌ સાથે મળીને ઉત્તરાયણના તહેવારને મિશન ઓફ ઉત્તરાયણ મિશન ઓફ હેલ્થ હેલ્થી ઉત્તરાયણ અને કરુણા અભિયાનના સપનાને સાકાર કરીએ આ પર્વમાં આપણે ધબા ઉપરથી પતંગ ઉડાવીએ છીએ તો ઘણી વખત એવા બનાવ બનતા હોય છે પરથી પટકાઈ જવું વીજ વીજ લાઇન પર પતંગ કાઢતા કરંટ લાગી જવો તેમજ દોરીથી ગળું કપાઈ જવું કે ગળા પર ઈજા થવી તો આપણે આવી ઇમરજન્સીમાં એકસો આઠનો ઉપયોગ કરીએ એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફર્સ્ટ એડ કીટ તેમજ વાઇટલ કીટ સક્શન મશીન ઓક્સિજન સપોર્ટ ફ્લુઇડ એડી મશીન ઉપલબ્ધ છે તેમજ ઇમરજન્સી મેડિસિન તેમજ ઇમરજન્સી ઇન્જેક્શન પણ અવેલેબલ છે તો બને તેટલો આપણે એકસો આઠનો ઉપયોગ કરીએ અને ઇમરજન્સી બને તેટલી ટાળીએ તેમજ ઘવાયેલા પક્ષીઓ જોવા મળે તો તેમને યોગ્ય બોક્સમાં મૂકીને સેફ જગ્યા પર રાખી આપણા સરકાર તરફથી નિઃશુલ્ક કરુણા અભિયાન વન નાઇન સિક્સ ઉપયોગ કરીએ ધન્યવાદ